સિંગતેલના ભાવમાં વધારો થયો સિંગતેલના ભાવમાં મોટો ભડકો થયો છે સિંગતેલના ભાવમાં એક બે નહીં પણ સીધા પચાસ રૂપિયાનો વધારો ઝીકાયો છે માર્કેટમાં બે દિવસમાં રૂપિયા પચાસ નો ભાવ વધારો સિંગતેલમાં જોવા મળ્યો છે જેથી સિંગતેલના ડબ્બાનો ભાવ રૂપિયા બે થઈ ગયો છે સિંગતેલ ભાવમાં વધારો થયો મગફળીના ભાવમાં નજીવો વધારો થતા સિંગતેલમાં ભાવ વધ્યા હોવાનું વર્ષ ભાવ ઓછો હોવાથી વ્યાપારીઓ ખુશ છે પરંતુ લાંબા સમયથી ખાદ્ય તેલના ભાવ અંકુશમાં ન હતા મળતી માહિતી મુજબ સિંગતેલના ગયા વર્ષના ભાવ પ્રતિ ડબ્બાના ભાવ ત્રીસ રૂપિયાના વધારા સાથે ત્રણ હજાર પચાસ સિંગતેલ ના ભાવ માં સીધો પચાસ રૂપિયા નો વધારો થતા ગ્રાહકો પર આ બોજો નહીં પડે જેથી ગૃહિણીઓના બજેટ ને કોઈ સીધી અસર પડશે નહી તેમ તેલના વ્યાપારીઓની સાથે ગૃહિણીઓ જણાવી રહ્યા છે સિંગતેલનો ગયા વર્ષે ભાવ જે એકત્રીસોથી તેત્રીસો પચાસની વચ્ચે હતો એ ઘટતા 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 આ વખતે મગફળી બી સારી છે સિઝન બી સારી ગઈ છે એ અત્યારે છ ઘટીને છવ્વીસો થયો હતો એમાં નજીવો વધારો ફક્ત ડબ્બે પચાસ રૂપિયાનો એટલે એક કિલોએ અઢી અઢીથી ત્રણ રૂપિયાનો જ વધારો થયો છે પરંતુ જોવા જઈએ તો ગુજરાતમાં સિંગતેલનો વપરાશ જે પહેલાં થતો હતો વર્ષો પહેલાં એની સામે અત્યારે માંડ પાંચ દસ ટકા જ રહ્યો છે એની સામે જે અલ્ટરનેટ બીજા તેલો છે જેમ કે કપાસિયા તેલ છે સૂર્યમુખી તેલ છે સોયાબીન તેલ છે અને ફરસાણ વગેરેમાં કે હોટલોમાં લારીઓમાં તો પામોલીન તેલ ચાલે છે જેના ખૂબ જ નીચા ભાવ છે હાલમાં પામોલીનના ચૌથાનો ભાવ ચાલે છે કપાસિયા તેલ નવા ડબ્બા પંદર કિલોમાં સોળસોથી સોળસો પચાસના ભાવ છે જે ગયા વર્ષે ચોવીસોથી છવ્વીસોની વચ્ચે હતા એટલે મારા હિસાબે બિલકુલ વ્યાજબી જ ભાવ છે અને ભવિષ્યકાળમાંય કોઈ ભાવ વધારો થાય એવું લાગતું નથી કદાચ વધી વધીને આખા વર્ષનો પચાસસોનો તેજી મંદીનો વધઘટનો ધંધો છે શેર બજાર જેવું તો પચાસસોની વધઘટ થાય બાકી બહુ વધારો થવાની શક્યતા હાલ કોઈ દેખાતી નથી